પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ઉમંગ. મહત્વપૂર્ણ સમાચારો ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર એ ચકચારિત બગદાણાની બબાલને લઈને સામે આવી રહ્યા છે. SIT ની પૂછપરછ બાદ જયરાજ આહિરે મૌન તોડ્યું છે. જયરાજ આહિરની જ્યારે બગદાણાના બખેડાને લઈને SIT પૂછપરછ કરી હતી, હવે તેને લઈને જ જયરાજ આહિરની જે 3 કલાકથી વધુ સઘન પૂછપરછ ચાલી હતી તેને લઈને હવે જયરાજ આહિરે મૌન તોડ્યું છે. SIT દ્વારા 2 દિવસ પહેલા પીડિત નવનીત બાલધિયાને પણ નિવેદન નોંધવા માટે બોલાવવામાં આવ્યા હતા અને જેને લઈને પીડિત નવનીત બાલધિયાએ 15 પુરાવાઓ SIT આપ્યા હતા. આજે સવારે SIT દ્વારા અન્ય લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે હવે રામભાઈ વાળા અને ચેતન ઉર્ફે આપા સોનીની પણ આજે સવારે વહેલી સવારે SIT પૂછપરછ કરી હતી અને હવે જયરાજ આહિરે આ બાબતે મૌન તોડ્યું છે અને કહ્યું છે કે જ્યારે પણ મને પૂછપરછ માટે બોલાવવામાં આવશે ત્યારે હું હાજર રહીશ. આ તપાસ પર મને પૂરતો ભરોસો છે એવી વાત પણ જયરાજ આહિરે કરી છે. SIT પૂછપરછ બાદ હવે જયરાજ આહિરનું સૌથી મોટું નિવેદન સામે આવી રહ્યું છે. 3.5 કલાક જેટલી સઘન પૂછપરછ પણ જયરાજ આહિરની કરવામાં આવી હતી અને ત્યારબાદ પૂછપરછ બાદ જયરાજ આહિર જ્યારે આઈજી રેન્જ કચેરીથી બહાર આવતા હતા ત્યારે તેમણે મીડિયા સમક્ષ નિવેદન પણ આપ્યું કે મને ન્યાયતંત્ર ઉપર પૂરતો ભરોસો છે, SIT જે તપાસ કરી રહી છે એ તપાસ પર પણ પૂરતો ભરોસો છે અને જ્યારે પણ મને SIT બોલાવશે, ભવિષ્યની અંદર પણ કોઈ પણ બાબતે મને જ્યારે બોલાવશે ત્યારે હું હાજર રહીશ તેવી પણ વાત જયરાજ આહિરે કરી છે. ત્યારે આવો પેલા જયરાજ આહિરે SIT પૂછપરછ બાદ મૌન તોડતા શું કહ્યું?
પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે, ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો, તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે, ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો, તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે, ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
Navnit Baladhiya પર થયેલ જે હિચકારા હુમલાનો જે મામલો છે તેને લઈને એસઆઈટી ટીમ દ્વારા આજે જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું હતું અને તેઓ 5 વાગ્યાના સુમારે આઈજી કચેરી ખાતે હાજર રહ્યા હતા. અંદાજિત 3.5 કલાક સુધી એસઆઈટી ટીમ દ્વારા તેમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ મીડિયા સાથે વાત કરી હતી જયરાજ આહિરે. તેઓએ જણાવ્યું છે કે એસઆઈટી ટીમ દ્વારા જે મને પ્રશ્ન પૂછ્યો ને તેના તમામના મેં સવાલોના જવાબ આપ્યા છે અને ભવિષ્યમાં પણ તેઓને જો આ કેસને લઈને એસઆઈટીની ટીમ જો તેમને બોલાવશે તો ચોક્કસપણે તે હાજર રહેશે અને તેમને ન્યાય તંત્ર ઉપર પણ ભરોસો છે, આવું jayraj આહિરે જણાવ્યું છે. Kishan Bariya, Newz Room, Bhavnagar.
તો બહુ ચર્ચિત આ Bagdana Babal જે છેલ્લા 20-22 દિવસથી ગુજરાત રાજ્યની અંદર ખૂબ ચર્ચામાં છે. એ 29 ડિસેમ્બરની મોડી રાત્રે નવનીત બાલધિયાને માર મારવામાં આવે છે અને ત્યારબાદ એ સમગ્ર ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડે છે અને હવે ધીરે ધીરે તે ઘટનામાં એક બાદ એક મોટા ખુલાસાઓ થતા હતા. ઘટનાના એ પડઘા છે ગાંધીનગર સુધી પડ્યા. મંત્રી પરસોત્તમ સોલંકીની આગેવાનીમાં Koli Samaj ના ધારાસભ્યો અને સાંસદ સભ્યો એ મુખ્યમંત્રીને સાથે બેઠક કરી અને બેઠક બાદ એ જ્યારે એસઆઈટીની રચના થઈને એસઆઈટી એક બાદ એક પૂછપરછ કરી રહી હતી ત્યારે આજે સૌથી મોટા સમાચારે જયરાજ આહિરની પણ પૂછપરછ કરવામાં આવી. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, બહુચર્ચિત Bagdana બબાલમાં હવે આખરે જેમની માગ કોળી સમાજની હતી કે જયરાજ આહિરની પણ પૂછપરછ કરવામાં આવે, એ પૂછપરછ 3.5 કલાક સુધી ચાલી છે અને પૂછપરછ પણ પૂર્ણ થઈ ગઈ છે. અને પૂછપરછ બાદ જયરાજ આહિરે મૌન તોડીને કહ્યું છે કે ભવિષ્યની અંદર પણ મારી હાજર રહેવાની તૈયારી છે. શું છે સમગ્ર વિગત?
બિલકુલ, આ કેસ છે, આ કેસની અંદર જે રીતના એક બાદ એક વળાંકો આવી રહ્યા છે તેમાં એક બાદ એક એસઆઈટીની ટીમ એ ડે ટુ ડે એક પણ વ્યક્તિઓ આની અંદર જે સંડોવાયેલા હોય તે છૂટી ન જાય તેને લઈને તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો છે. સાથે જ ગાંધીનગરથી લઈ અને છેક ભાવનગર સુધી આના જે પડઘાઓ પડ્યા હતા તેને લઈ એસઆઈટીની ટીમ આની અંદર કોઈ પણ વસ્તુ કાચી ન કપાય તેની તટસ્થતાપૂર્વક અત્યારે તપાસ કરી રહી છે. સૌથી પહેલા જ્યારે 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ એસઆઈટી દ્વારા વધુ 2 આરોપીની ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ જ્યારે એસઆઈટીએ પીડિત નવનીત બાલધિયાનું નિવેદન નોંધ્યું, તેઓનું એવું માનવું હતું કે મેં જે 15 પુરાવા આપ્યા છે તેમના દાવા પ્રમાણે એ 15 પુરાવાની અંદર હજી પણ આ આંકડો છે આરોપીનો એ 25 સુધી પહોંચે તેઓ તેમને આશા વ્યક્ત કરી હતી અને સાથે તેમને એસઆઈટીની ટીમ તટસ્થ તપાસ કરે તો મુખ્ય સૂત્રધાર તરીકે જે આરોપીનું નામ એ ખૂબ ચર્ચાઓમાં છે તેના સુધી એ કાર્યવાહી છે તે થઈ શકે તેવી તેમના દ્વારા એક વાત મૂકવામાં આવી હતી. એના બે જ દિવસ પછી એટલે કે આજે જયરાજ આહિરની 3.5 કલાક જેટલી એસઆઈટીએ પૂછપરછ કરી. આ પૂછપરછની અંદર જે ભૂતકાળની અંદર જે પુરાવાઓ હતા, પોલીસને જે પુરાવાઓ મળ્યા હતા, ત્યારબાદ નવનીત બાલધીયા જે 15 જેટલા પુરાવાઓ આપ્યા હતા, તમામની તપાસ છે એ તપાસ કરીને આજે એસઆઈટીએ ફરમાન મોકલ્યું હતું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને. તેમની પણ તપાસ કરવામાં આવી. એ પૂછપરછ છે તે પૂછપરછ 3.5 કલાક જેટલી ચાલી. તેમાં તેઓને અલગ અલગ સવાલો કરવામાં આવ્યા કે જે વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો કોના દ્વારા ઉતારવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમના ફાર્મ હાઉસના જે વિડીયો છે તે વાયરલ થયા હતા તેની હજી સુધી કોઈ પુષ્ટિ નથી કરી, એ અત્યારના છે કે પછી જૂના છે તેને લઈ પણ એસઆઈટીએ આ મામલે પૂછપરછ કરી. એસઆઈટી અત્યાર સુધી મૌન છે. એસઆઈટી હવે થોડાક દિવસોની અંદર જ આ રિપોર્ટ છે રાજ્ય સરકારને સોંપશે. રાજ્ય સરકારને જ્યારે રિપોર્ટ સોંપશે ત્યારે આ કેસની અંદર કેવા પ્રકારની તપાસ કરવામાં આવી અને મુખ્ય સૂત્રધાર તરીકે જે Koli Samaj માંગ કરી રહ્યું છે કે જયરાજ આહિરને આમાં આરોપી બનાવવામાં આવે, પણ આજે એસઆઈટીએ તેમની પણ તપાસ કરી છે. તેમની તપાસની અંદર જો એસઆઈટીને લાગશે તો કદાચ તેમની પણ ધરપકડ કરશે અને નહીં લાગે તો પછી તેઓ આ ઘટનામાં નિર્દોષ સાબિત થશે. પણ જે રીતના મામલો અત્યારે ખૂબ ચર્ચાઓમાં છે ત્યારે 3.5 કલાક પછી જ્યારે jayraj Ahir આ પૂછપરછ પૂર્ણ કરીને બહાર નીકળ્યા ત્યારે તેઓએ પોતાનું પહેલું નિવેદન આપ્યું. ત્યારે તેઓએ શું કહ્યું આવો તે પણ જોઈએ.
પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર. પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
બિલકુલ, જે રીતના આ તમે જે નિવેદન સાંભળ્યું, આ નિવેદન jayraj Ahir કે જેઓ પૂછપરછ પૂર્ણ કરી અને બહાર નીકળ્યા ત્યારનું નિવેદન હતું. હવે આપણે જોઈએ કે તેઓને કેવા પ્રકારના છે તે સવાલો કરવામાં આવ્યા હતા, કેવા પ્રકારની પૂછપરછ છે આ એસઆઈટીની ટીમ દ્વારા એ જયરાજ આહિરને અંદર બોલાવીને કરવામાં આવી હતી. અને ત્યારબાદ આ જે આખી ઘટના છે આ ઘટનાને લઈ તેમાં કઈ કઈ જે પુરાવાઓ મળ્યા હતા, પોલીસને હોય, ઇન્વેસ્ટિગેશન ટીમને હોય, તેને લઈ પણ આ જે અત્યારે પૂછપરછ હતી તેમાં તેમને સવાલો કરવામાં આવ્યા હતા. કેવા પ્રકારના સવાલો છે તે જયરાજ આહિરને કરવામાં આવ્યા હતા તે પણ જોઈએ.
Navnit Baladhiya પર થયેલ જે હિચકારા હુમલાનો જે મામલો છે તેને લઈને SIT team દ્વારા આજે જયરાજ આહિરને સમન્સ પાઠવવામાં આવ્યું હતું અને તેઓ 5 વાગ્યાના સુમારે આઈજી કચેરી ખાતે હાજર રહ્યા હતા. અંદાજિત 3.5 કલાક સુધી SIT team દ્વારા તેમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ મીડિયા સાથે વાત કરી હતી જયરાજ આહિરે. તેઓએ જણાવ્યું છે કે SIT team દ્વારા જે મને પ્રશ્ન પૂછ્યો ને તેના તમામના મેં સવાલોના જવાબ આપ્યા છે અને ભવિષ્યમાં પણ તેઓને જો આ કેસને લઈને એસઆઈટીની ટીમ જો તેમને બોલાવશે તો ચોક્કસપણે તે હાજર રહેશે અને તેમને ન્યાય તંત્ર ઉપર પણ ભરોસો છે, આવું jayraj આહિરે જણાવ્યું છે. Kishan Bariya, Newz Room, Bhavnagar.
બિલકુલ પડે પડના જે રીતના સમાચારો સામે આવી રહ્યા છે, અત્યારે ભાવનગરની અંદર એસઆઈટીની ટીમે એ તપાસ છે એ હજુ પણ ચાલુ રાખી છે, પૂછપરછનો દોર હજુ પણ ચાલુ છે. પણ આજની જે તપાસ હતી, આજનો જે પૂછપરછનો દોર હતો એ સૌથી મહત્વપૂર્ણ આ કેસને લઈ માનવામાં આવે છે. કેવા પ્રકારના સવાલો અંદર થયા તેની વાત કરવામાં આવે તો એ જે ઓડિયો વાયરલ થયો હતો એ જયરાજ આહિરનો હતો કે પછી આને કોઈ ડબિંગ કરીને એઆઈથી જનરેટ કરેલો હતો તેની પણ પૂછપરછ કરવામાં આવી. સાથે જ જે માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો એ માર મારવાનો વિડીયો કોના ફોનમાંથી ઉતારવામાં આવ્યો હતો, આ વિડીયો એ કોને વાયરલ કર્યો હતો, કોના કહેવાથી વિડીયો ઉતારવામાં આવ્યો હતો તે પણ સવાલો કરવામાં આવ્યા. સાથે સાથે જે આ ઘટના છે, આ ઘટના જે જગ્યાએ બની ત્યારે jayraj Ahir કઈ જગ્યાએ હતા, તેનું લોકેશન કઈ જગ્યાએ હતું તેઓની પણ તેઓએ પૂછપરછ કરી. અને સાથે સાથે આની અંદર બીજા જે 8 આરોપી સહિતના જે લોકોની પૂછપરછ 1 to 1 જ્યારે આ એસઆઈટીની ટીમે કરી છે ત્યારે એ લોકોની આ કેસની અંદર શું ભૂમિકા હતી એ તમામ આટીઘૂટીવાળા સવાલો છે એ જયરાજ આહિરને પૂછવામાં આવ્યા. તેઓને એ પણ પૂછવામાં આવ્યું કે ભૂતકાળની અંદર તમારે બગદાણાની વિવાદની અંદર કોઈ આ નવનીત બાલધિયા હારે કોઈ અંગત અદાવત હતી કે કેમ, કે પછી કોઈ રાજકીય ષડયંત્ર હતું કે કેમ, આવા અનેક સવાલો છે તે જયરાજ આહિરને પૂછવામાં આવ્યા. આ તમામ સવાલોનો સામનો જયરાજ આહિરે એસઆઈટીની ટીમ સમક્ષ કર્યો અને સાથે તેઓએ જે પણ જવાબો હતા એ જવાબો પણ આપ્યા. અને સાથે જે રીતની માહિતી મળી રહી છે કે જયરાજ આહિરે જે રીતના જવાબો આપ્યા છે એ જવાબોમાં ક્યાંક ને ક્યાંક તેઓ નિર્દોષ સાબિત કરવામાં ક્યાંક ને ક્યાંક કારગર સાબિત થાય તે રીતના જવાબો આપ્યા હોઈ શકે છે. અને જો કદાચ એવા જવાબો ન આપ્યા હોત તો અત્યારે તેઓ બહાર આવીને નિવેદન આપે છે તેના કરતાં તેઓની એસઆઈટીએ ધરપકડ પણ કરી હોત. એટલે ક્યાંક ને ક્યાંક આ જે કેસ છે, આ કેસમાં જયરાજ આહિરનું આજે નિવેદન અને તેમની જે પૂછપરછ છે એ પૂછપરછ ખૂબ મહત્વપૂર્ણ અત્યારે સાબિત થઈ રહી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો નવનીત બાલધિયાએ જે રીતના 15 જેટલા પુરાવાઓ આપ્યા હતા એ 15 પુરાવા બાદ બીજા 3 વ્યક્તિઓની જ્યારે પૂછપરછ કરવામાં આવી તેમાં જે સૌથી પહેલા સવારે જેમની પૂછપરછ કરવામાં આવી હતી વાળા કરીને જે વ્યક્તિની, એ વાળા નામના વ્યક્તિ કે જેઓ જયરાજ આહિરના પણ સંપર્કમાં હતા અને સાથે જ નવનીત બાલધિયાના પણ સંપર્કમાં હતા અને વચ્ચેની કડી તરીકે તેઓએ કામ કર્યું હતું કે કેમ, તેને લઈ પણ આજે તેમની પૂછપરછ કરવામાં આવી. સોની નામના વ્યક્તિની જ્યારે આજે પોલીસે અને એસઆઈટીની ટીમે પૂછપરછ કરી, સોની નામના વ્યક્તિ ઉપર પણ એવા આક્ષેપો હતા કે તેઓ ત્યાં એ વિસ્તારની અંદર એ જયરાજ આહિરને ક્યાંક ને ક્યાંક સમર્થનમાં હોય અથવા તો તેમને આ જે ઘટના બની હતી, આ ઘટનાની અંદર જે 8 જેટલા આરોપીઓ હતા, 8 જેટલા આરોપીઓને તેઓએ હોટલની વ્યવસ્થા કરી આપી હોય અથવા તો હોટલની વ્યવસ્થા કરી આપવામાં તેઓ તેના સમર્થનમાં સહભાગી થયા હોય તેવી પણ વાત હતી. એટલા માટે તેમને પણ આજે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. આમ ગણતરી કરવામાં આવે તો અત્યાર સુધીમાં 13 જેટલા લોકોની પોલીસે પૂછપરછ કરી છે, 8 જેટલા લોકોના રિમાન્ડ મેળવ્યા છે અને તે 8 જેટલા આરોપીઓ છે તેમને અત્યારે પોલીસે કસ્ટડિયલમાં રાખ્યા છે. અને હજી આગામી દિવસોમાં પણ આવો દાવો એ પીડિત નવનીત બાલધિયાએ કર્યો છે કે 25 જેટલા આરોપીઓનો આમાં આંકડો છે તે પહોંચી શકે છે. પણ જે રીતના Koli Samaj આ ઘટનાની અંદર દિવસે ને દિવસે એ માંગ બુલંદ કરતો જાય છે, આંદોલનની ચીમકીઓ આપવામાં આવી રહી છે. બીજી બાજુ પોલીસ અને એસઆઈટીની ટીમ આની અંદર કોઈ પણ કાચું ન કપાય તેને લઈને તટસ્થ તપાસ કરી રહી છે. ત્યારે આજનો જે આ મહત્વપૂર્ણ કડી હતી, આ કેસની અંદર જે પણ કોઈ લોકો સંડોવાયેલા હતા તેની 1 to 1 જ્યારે પોલીસ એ પૂછપરછ કરી રહી છે. સાથે જ જ્યારે ભૂતકાળની અંદર 2 પીઆઈ દ્વારા જે આ કેસની તપાસ કરવામાં આવી હતી એ બંને પીઆઈનું પણ સમન્સ પાઠવીને રેન્જ આઈજી ખાતે એસઆઈટીએ પૂછપરછ કરી હતી. તેમની પણ પૂછપરછ 3 કલાક જેટલી ચાલી હતી. ત્યારબાદ નવનીત બાલધિયાની પૂછપરછ પણ 3 કલાક જેટલી ચાલી અને આજે જયરાજ આહિરની પૂછપરછ પણ 3.5 કલાક જેટલી ચાલી છે. એટલે કે આ કેસની અંદર લગભગ 20 કલાકથી વધારે એસઆઈટીની ટીમે છે તે અલગ અલગ જે વ્યક્તિઓ હતા જે આ કેસની સાથે તેઓનું કનેક્શન જોવા મળતું હતું એ તમામની પૂછપરછ 20 કલાક જેટલા સમય એસઆઈટીએ કરી છે અને એક રિપોર્ટ પણ તૈયાર કર્યો છે. આગામી થોડાક જ દિવસોની અંદર આ રિપોર્ટ છે તે સરકારને સોંપશે. પણ મેન જે આ ઘટનાની જોવા જઈએ તો આઈપીએસ એ જયવીર ગઢવી કે જેઓ આ એસઆઈટીના વડા છે, આ કેસની તપાસ અત્યારે તેમની અંડરમાં ચાલી રહી છે. આજ દિવસ સુધી તેઓએ આ કેસને લઈ એક પણ વખત નિવેદન નથી આપ્યું કે આ ઘટનાની અંદર કેવા પ્રકારની તપાસ થઈ રહી છે, કોણ મુખ્ય સૂત્રધાર છે, તેને લઈને હજુ સુધી તેઓએ મૌન નથી તોડ્યું. આગામી દિવસોમાં તેઓ પણ પ્રેસ કોન્ફરન્સ કરીને આખી તપાસ છે તેની જાણ મીડિયા સમક્ષ મૂકશે. સાથે જ આ જે રિપોર્ટ છે આ રિપોર્ટ પણ જ્યારે સરકારને સોંપવામાં આવશે ત્યારે આઈપીએસ જયવીર ગઢવી એ ખુદ પ્રેસ કોન્ફરન્સ કરે તેવી પણ પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. અને પ્રેસ કોન્ફરન્સ અને મૌન એટલા માટે હોઈ શકે કેમ કે આ જે ઘટના છે એ ખૂબ ગંભીર છે અને વિસ્તારની અંદર આના પ્રત્યાઘાત એ પૂરા પંથકની અંદર પડ્યા છે ને માત્ર સૌરાષ્ટ્ર પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જે Koli Samaj વસી રહ્યો છે ત્યાં પણ આ ઘટનાની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. એટલા માટે અત્યારે આ જે કેસ છે, આ કેસ અત્યારે ખૂબ ચર્ચાઓમાં છે અને જોવાનું રહેશે કે આગામી દિવસોમાં SIT હવે આ જ કેસમાં કેવા પ્રકારના મોટા ખુલાસાઓ કરે છે, સાથે જ SITની ટીમ એ પ્રેસ કોન્ફરન્સ કરીને કેવા ખુલાસાઓ કરે છે તે પણ ઉમંગ એક મહત્વપૂર્ણ ભૂમિકા એ SITની ટીમની પણ રહેવાની છે. અને સાથે સાથે આમાં જયરાજ આહિરને ક્લીન ચીટ મળે છે કે પછી તેઓની પણ પોલીસ આની અંદર ધરપકડ કરે છે.
જી બિલકુલ, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ.